ચીલીયા હનુમાન મંદિર, જંગલમાં આસ્થાનો અનોખો મંડપ. દેડીયાપાડાથી થોડું દૂર, કોકમ ગામના હરિયાળા જંગલોમાં, નદીના કિનારે સ્થિત છે ચીલીયા હનુમાન મંદિર. આ સ્થળ માત્ર ધાર્મિક જ નહીં પરંતુ કુદરતી સૌંદર્યથી પણ ભરપૂર છે. કેવી રીતે પહોંચવું? દેડિયાપાડાથી મંદિર સુધીનો રસ્તો વનરાજી, ટેકરીઓ અને નાના વહેણોથી પસાર થાય છે. રસ્તામાં તમને પંખીઓના કલરવ, ઠંડી હવા અને જંગલી ફૂલોની સુગંધ સાથ આપે છે. મંદિરની વિશેષતા: મંદિર નદીના કિનારે આવેલું છે, જ્યાં હનુમાનજીની પ્રતિમા ખૂબ જ પ્રાચીન અને પવિત્ર માનવામાં આવે છે. અહીં દર મંગળવારે અને શનિવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે. મંદિરની આસપાસ કુદરતી શાંતિ અને હરિયાળો માહોલ મનને શાંત કરે છે. ચીલીયા હનુમાન મંદિર, જંગલની ગોદમાં ફેથ અને નેચરનો સંગમ. દેડિયાપાડાના હરિયાળા જંગલોમાં, કોકમ ગામ નજીક, એક નાનું પણ અતિ પવિત્ર મંદિર છે, ચીલીયા હનુમાન મંદિર. જેવી જ તમે અહીં પહોંચો, નદીના પિનારની ઠંડી હવા, ઝાડોની સુગંધ અને પંખીઓના કલરવ તમારા મનને મોહી લે છે.
કુદરતનું અદ્ભુત દ્રશ્ય. મંદિર કરજણ નદીના કિનારે આવેલું છે, જ્યાં પાણીનો મધુર અવાજ સતત આરતી જેવો લાગે છે. મંદિરમાં હનુમાનજીની સુંદર પ્રતિમા છે અને આસપાસનો શાંત માહોલ મનને અદ્ભુત શાંતિ આપે છે. હવે ખાસ વાત, મંદિર પાછળ કોકામ વોટરફોલ છે. વરસાદના દિવસોમાં તો આ ઝરણો પૂરેપૂરું જીવંત થઈ જાય છે. સફેદ પાણીના ઝરણા અને લીલાછમ જંગલનો નજારો ફિલ્મી દ્રશ્ય કરતા ઓછો નથી. યાત્રાનો અનુભવ. મંદિર સુધીનો રસ્તો થોડો સાહસિક છે. વંટોળિયા રસ્તાઓ, જંગલના પંથ અને કુદરતની ગોદ. રસ્તામાં ક્યારેક વાંદરાઓનું ટોળું તમને જય હનુમાન કહી આવકારતું જોવા મળે. સ્થાનિક લોકો માનતા રાખે છે કે અહીં આવતા ભક્તોના દુઃખ દૂર થાય છે અને મનને નવી ઉર્જા મળે છે. કેમ ખાસ છે આ સ્થળ? ફેથ પ્લસ એડવેન્ચર, પૂજા સાથે કુદરતનો અદ્ભુત અનુભવ. ઝીરો નોઇઝ, 100% પીસ. શહેરના હુલ્લડથી દૂર એકદમ શાંતિ. ફોટો પેરાડાઇઝ, ઝરણો, નદી અને જંગલ ફોટોગ્રાફી માટે પરફેક્ટ. મુલાકાત માટે શ્રેષ્ઠ સમય: ચોમાસામાં, જુલાઈથી સપ્ટેમ્બર, અહીંનો નજારો પરીક્ષાની જેમ હોય છે. નદી ભરપૂર, ઝરણો ગાજતા અને હરિયાળી ચારે તરફ. જય હનુમાન. જો તમે કુદરત પ્રેમી છો અને સાથે ભક્તિનો પણ આનંદ માણવા માંગો છો, તો ચીલીયા હનુમાન મંદિર, કોકમ, દેડીયાપાડા તમારા ટ્રાવેલ લિસ્ટમાં નંબર 1 પર હોવું જોઈએ.